सुरेन्द्रनगर जिल्ला चुड़ा तलुका कंथारिया गा मस पेला थे तकरारों खार राखी खूनी खेल खेलायो जेमा कंथारिया गा बाइकनी सीट सड़गवा बाबते युवान हत्या करता मृतक बहने फरियाद नोधा चुड़ा तालुका कंथारिया गा युवाने छरी घीखी ने मतने घट उतारी देश त्यारबाद्या कोई ने जाण न थाय बाजू खुला वर लई जाइने लाश ने सड़गामी देवा प्रयास करो પરંતુ પુરાવાનો નાશ થાય તે પહેલા આરોપીઓનો ભાંડો ફુંટી ગયો હતો અને કંથારિયામાં જે રહેતા પિતા પુત્ર સહિત 5 શખસો સામે મૃતકની બહેને પોલીસ ફરિયાદ નોંધાવી છે ચુડા તાલુકાના કંથારિયા ગામમાં 37 વર્ષનો રમેશ બચુ ભાઈ ખોરાણિયા નામનો યુવાન રહેતો હતો છૂટક મજૂરી કામ કરીને ગુજરાત ચલાવતા યુવાનની અર્ધ સડગેલી હાલતમાં લાશ મળી આવતા નાનકડા ગામમાં ચકચાર ફેલાઈ હતી આ યુવાનની કોણે ઈશા માટે હત્યા કરી તે બાબતે अनेक अटकળો વહેતી થઈ હતી ત્યારે મૃતક રમેશના બહેન ગીતાબેન જગદીશ ભાઈએ ફરિયાદ નોંધાવીને એવી વિગતો જણાવી હતી કે કંતારિયામાં રહેતા अश्विन કિરણભાઈ સોલંકીએ બે મહિના પહેલા મુકેશ ભાઈના બાઇકની સીટ સળગાવી હતી તેની જાન મરનાર રમેશને હતી આથી રમેશે મુકેશ ભાઈને કહ્યું હતું કે તમરા બાઇકની સીટે અશ્વિને સળગાવી છે તે બાબતની જાન अश्विनને થતા તેણે રમેશ સાથે તે સમયે પણ બોલાચાલી કરી હતી परंतु बाद मामलों थोड़ा समय माटे शांत पड़ी गयो परंतु आ बाबत मनदुख राखी ने आरोपी अश्विन किरण सोलंकी अनिल किरण सोलंकी प्रदीप उर्फे विशाल किरण सोलंकी डार्विन उर्फे लालो किरण सोलंकी अने किरण भाई सोलंकी एक संप रात्रि ना समय रमेश ज्यारे पोताना घर पासे थी पसार तो आतरी ने माथा मा तीक्ष्ण हथियार घीखी दीधा था आथी रमेश लोही लुहाण हालत में ढड़ी पड़ो बादमा आरोपीयो तेने खुल्ला वरंडामा લઈ જઈને लाशને સળગાવી હતી પરંતુ लाश પૂરી ન બળતા અધૂરી રહેતા આરોપીઓનો ભાંડો ફુંટી ગયો હતો लाशને પીએમ માટે રાજકોટ લઈ જવામાં આવી છે ચુડા પોલીસે આરોપીઓને પકગ્યા છે કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર